ઉનાળામાં આ ત્રણ વસ્તુ તમે બિલકુલ ન ખાજો. એવી ત્રણ વસ્તુ જે કે તમને ખાવામાં તો બહુ જ ટેસ્ટી, લાજવાબ લાગે છે, એને તમે ટેસ્ટ લઈ લઈને ખાવ છો, પણ એ તમારા શરીરને બહુ જ નુકસાન કરે છે. એ કઈ ત્રણ વસ્તુ છે એની હું તમને જાણકારી કરાવું છું. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. Number one વસ્તુ, તમે બારે જાઓ છો, માર્કેટમાં જાઓ છો, લારીઓ ઉપર ઠંડા ઠંડા ડ્રિંક મળે છે, કોલ્ડ ડ્રિંક મળે છે, એને તમે બહુ ટેસ્ટ લઈને પીઓ છો. એ ક્ષણિક તમારા ટેસ્ટને, મોઢાને ટેસ્ટ તો આપે છે, પણ અંદર જઈને એ તમારા શરીરને તાપમાનને, એ જે કહે શરીરનું તાપમાન ટેમ્પરેચર છે, એને ઓછું કરવાના બદલે એ શરીરમાં લોહીની હેરફેરને ધીમી કરે છે, સાથે તમારા પાચન તંત્રને પણ મંદ કરે છે અને તમને ગેસ એસિડિટી પણ થઈ શકે છે. એટલે લારીઓ ઉપર મળવાવાળા ઠંડો પીણા, કોલ્ડ ડ્રિંક તમે બિલકુલ ન પીતા. બીજા નંબર ઉપર તમે મસાલાવાળું, બારે લારીઓ ઉપર મળવાવાળું ગોલગપ્પા, તરેલું, પકોડી, સમોસા, ચટર પટર એ જે ખાઓ છો તરત બંધ કરી દેજો. એનાથી તમારા શરીરમાં પિત્ત વધશે અને શરીરમાં તમારું બોડી ટેમ્પરેચર પણ વધશે, હાથ પગના તરામાં બળતરા થઈ શકે છે, પેટમાં બળતરા થઈ શકે છે, એસિડિટી તમને થઈ શકે છે. એટલે ચટર પટર, ઓઇલી, સ્પાઇસી એવું બિલકુલ ન ખાજો. ત્રીજા નંબર ઉપર લાલ મરચાં યા લીલા મરચાં વધુ પ્રમાણમાં યદિ તમે તીખું, આ લાલ મરચાં તીખા, લીલા મરચાં તીખા એ બધું ખાશો, એનાથી એસિડિટી થશે, છાતીમાં બળતરા, પેટમાં બળતરા થશે. તમે ઉનાળામાં બે મહિના આ મરચાં બિલકુલ ન ખાઓ તો the best. યદિ તમને મરચાં વગર નથી ભાવતું, તમે એક લીલું મરચું યા થોડું લાલ મરચું નાખી અને એ તમે ભોજન કરજો. ઉનાળામાં તમને પેટથી લગતા કોઈ રોગ નહીં થાય. અને એક અંતમાં બોનસ ટિપ્સ પણ આપી દઉં છું. તમે ફ્રૂટમાં તરબૂચ ખાજો, સાથે સક્કરટેટી ખાજો. ઠંડા ફળ જેની તાસીર ઠંડી છે અને એમાં પાણીની માત્રા વધુ છે, લેમન શરબત, લીંબુનો શરબત, શિકંજી એ તમે ઘરમાં બનાવીને ભર પેટ પી લેજો. છાશ તમે બહુ વધુ પીજો. આનાથી તમે ઉનાળામાં બીમાર નહીં થાઓ. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.